જય કાળ ભૈરવ મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી રહસ્યમય જાણકારી ચેનલ ઉપર. આજે મિત્રો આપણે આ વિડીયોની અંદર કામરૂ દેશ વિશે વાત કરીશું. શું મિત્રો તમે જાણો છો કે કામરૂ દેશ ક્યાં આવેલો છે? તો મિત્રો આસામ પ્રદેશ જે રહ્યો એ જ કામરૂ દેશ. પહેલાંના સમયમાં આસામ પ્રદેશને કામરૂ દેશના નામથી ઓળખવામાં આવતો હતો. કેમ કે મિત્રો આસામ પ્રદેશની અંદર આવેલા કામાખ્યા શક્તિપીઠના હિસાબથી એને કામરૂ દેશનું નામ આપવામાં આવ્યું હતું, એટલે કે કામરૂ દેશ એનું નામ પડ્યું હતું. અને મિત્રો કામરૂ દેશની અંદર તંત્ર મંત્ર સાધનાઓ, ક્રિયાઓ અને વિદ્યા હતી, એના માટે એને વિદ્યાનો દેશના નામથી પણ ઓળખવામાં આવતો હતો. હવે મિત્રો હું તમને જણાવી દઉં કે પહેલાંના સમયમાં જો સૌથી વધારે ક્યાંય તંત્ર મંત્ર સાધનાઓ અને ક્રિયાઓ થતી હતી તો એ કામરૂ દેશની અંદર જ થતી હતી. એટલે મિત્રો કામરૂ દેશને તંત્ર મંત્ર સાધનાનો ગઢ પણ ગણવામાં આવતો હતો. હવે મિત્રો કામરૂ દેશની અંદર આપણે મેલી વિદ્યાની વાત કરવી તો કામરૂ દેશની અંદર જે પુરુષો હતા એ બધા કોઈ મેલી વિદ્યા શીખવા માટે નહોતા જતા, પણ કામરૂ દેશની જે સ્ત્રીઓ હતી એ બધી મેલી વિદ્યા શીખવા માટે જતી હતી અને એ મેલી વિદ્યા શીખી અને પછી પુરુષોને શીખવાડતી હતી. મિત્રો કહેવાય છે કે કામરૂ દેશની સ્ત્રીઓ પાસે એવી એવી મેલી વિદ્યાની શક્તિ હતી જેની મદદથી પાણીનું ભરેલું જે તળાવ આવે એના ઉપર જો એ મંત્ર ભણી અને નાખતી તો એક જ સેકન્ડની અંદર એ પાણીનું જે ભરેલું તળાવ હોય એ સુકાઈ જતું. અથવા મિત્રો એ મંત્ર ભણી અને લીલુંસમ ઝાડવું ઊભું હોય એના ઉપર જો નાખતી તો એક જ સેકન્ડની અંદર જે લીલુંસમ ઝાડવું ઊભું હોય એ સુકાઈ જતું. મિત્રો કહેવાય છે કે પહેલાંના સમયમાં કામરૂ દેશની અંદર કોઈ માણસ જો ભૂલથી પ્રવેશ કરી ગયો હોય તો એનું બચવું ઘણું બધું મુશ્કેલ થઈ જતું. કેમ કે કામરૂ દેશની જે સ્ત્રીઓ હતી એ પોતાની મેલી વિદ્યાની શક્તિની મદદથી સામેવાળા માણસને પંખી બનાવી અને એક પિંજરાની અંદર કેદ કરી લેતી અને જ્યારે પણ એને કંઈક કામ હોય એના ખેતરની અંદર ત્યારે એ માણસ ઉપર ફરીથી મેલી વિદ્યાનો પ્રયોગ કરી અને એને જાનવર બનાવી અને એના ખેતરોની અંદર કામ કરાવતી હતી. હવે મિત્રો કામરૂ દેશની સીમા ઉપર એક બાબા બાળીનાથની નાની અમથી જગ્યા હતી. કહેવાય છે કે કોઈ માણસ જો કામરૂ દેશની અંદર ભૂલથી પ્રવેશ કરી ગયો હોય અને એને કામરૂ દેશની જે સ્ત્રીઓ રહી એની મેલી વિદ્યાની શક્તિથી બચવું હોય તો જેમ તેમ કરી અને એ આ કામરૂ દેશની સીમા ઉપર બાબા બાળીનાથની એક નાની અમથી જગ્યા ઉપર પોગી જતો તો પછી એ માણસ બચી શકતો. કેમ કે ત્યાં કામરૂ દેશની સ્ત્રીઓ જે રહી એની મેલી વિદ્યાની શક્તિ કામ નહોતી કરતી અને એ માણસ બચી શકતો. પણ મિત્રો એવું હાવ ઓછું જ થતું, કેમ કે કામરૂ દેશની જે સ્ત્રીઓ રહી એની પાસે એવી એવી મેલી વિદ્યાની શક્તિ હતી જેની મદદથી એ કોઈ માણસને કામરૂ દેશની સીમા સુધી પોગવા જ નહોતી દેતી. એ પહેલાં તો એને પશુ પંખી બનાવી અને એને કેદ કરી અને એની પાસે રાખી લેતી હતી. હવે મિત્રો આપણે વાત કરીએ તો કામરૂ દેશની જે સ્ત્રીઓ રહી એ મેલી વિદ્યા કઈ રીતે શીખતી, કેવી રીતે એ મેલી વિદ્યા શીખવા માટે જતી, એની પણ હું તમને થોડીક જાણકારી આપી દઉં.
માનો મિત્રો કે કામરૂ દેશની અંદર જેટલી સ્ત્રીઓ રહી છે અને મેલી વિદ્યા શીખવી હોય એ બધી સ્ત્રીઓ એક દિવસે કાળી ચૌદશ હોય અથવા તો અમાવસ્યા હોય એની રાત્રે બધી સ્ત્રીઓ ભેગી થઈ હતી અને પહેલેથી જ એને એના ગામની બહાર એક જગ્યા નક્કી કરી હોય, પોતાની સાથે હો અને એક દોરો લઈ જતી. અને કહેવાય છે કે મિત્રો, કાળી ચૌદશની રાત અથવા તો અમાવસ્યાની રાતે ગામની બહાર જે એને જગ્યા પહેલેથી નક્કી કરી હોય એ જગ્યા ઉપર એ જાતી અને ન્યા જઈ અને મિત્રો, જે એની પાસે હો અને દોરો રહ્યો એ મિત્રો મંત્ર ભણતા ભણતા હોની અંદર એ દોરો પોરવે છે. રેડી? ત્યાં જરાય પણ અજવાળું હોતું નથી. આ બધું એને કામ અંધારાની અંદર જ કરવાનું રહેશે. મંત્ર ભણતા ભણતા મિત્રો એને હોની અંદર દોરો પોરવવાનો રહેશે. કહેવાય છે કે હોની અંદર જો દોરો પોરવાઈ જાય તો પહેલો એનો જે પડાવ રહ્યો એને પાર થઈ ગયો કહેવાય છે, એટલે કે પહેલો જે એનો પડાવ રહ્યો એ પાર થઈ ગયો. ત્યાર પછી મિત્રો ફરીથી એને મંત્ર ભણતા ભણતા જે હો રહી એ પોતાના ગુપ્ત અંગની અંદર કૂતાડવાની રહેશે. કહેવાય છે કે મિત્રો, મંત્ર ભણતા ભણતા એ હો એના ગુપ્ત અંગની અંદર કૂતાડે અને જો એને દુખાવો ન ઉપડે તો એનો જે બીજો પડાવ રહ્યો એ પણ એનો પાર થઈ ગયો અને એ જે મેલી વિદ્યા શીખવા માટે ગઈ હતી એમાં એને સફળતા મળી ગઈ. અને જો એને દુખાવો થાય તો એને ફરીથી આવતી કાળી ચૌદશની રાત અથવા તો અમાવસ્યાની રાત્રિએ ફરીથી આ પ્રયોગ કરવાનો રહેશે. તો આવી રીતે મિત્રો કામરૂ દેશની જે સ્ત્રીઓ હતી એ મેલી વિદ્યા શીખતી હતી અને ત્યાર પછી મિત્રો એ મેલી વિદ્યા એ પુરુષોને શીખવાડતી હતી. તો મિત્રો, આ હતી નાની અમથી કામરૂ દેશની થોડીક જાણકારી. જો તમને આ વિડીયો ગમ્યો હોય, આ જાણકારી ગમી હોય અને તમે આવી બીજી ઘણી બધી જાણકારી મેળવવા માગતા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા બધા મિત્રોની સાથે આ વિડીયોને શેર કરો. તો જય કાળ ભૈરવ મિત્રો, જય ભોળેનાથ, હર હર મહાદેવ હર.